જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો આપણે સાર વાટવા જવાનું છે, ચાલો જઈએ. તે પહેલાં હું તમને મારો વાડો દેખાડું. જોઈ શકો છો મિત્રો, આ મારો વાડો છે. ચાલો આપણે અંદર જઈએ. જોઈ શકો છો, આ મારો વાડો છે. આ મારી ભેંસો બાંધેલી છે. મિત્રો, હવે આપણે જવાનું છે ખેતર. ચાલો ખેતર જઈએ, સાર વાટવા જઈએ. ચાલો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. ચાલો હું તમને મારું ખેતર દેખાડવા. મિત્રો, મારું ખેતર છે, તમે જોઈ શકો છો. મિત્રો મિત્રો આપણે સાર વાટી રહ્યા છીએ. ચાલો આપણે હવે જઈએ વાડે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે જવાનું છે ઘરે. ચાલો આપણે હવે ઘરે જઈએ મિત્રો. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ. ચાલો હું તમને દેખાડું. મિત્રો, જોઈ શકો છો, અમારું ગામ છે. મિત્રો, કોમેન્ટ કરવા ના ભૂલતા, કેવું લાગ્યું કોમેન્ટ કરજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો. આવા વીડિયો વીડિયો આવતા રહેશે, સપોર્ટ કરજો.